રાજકોટમાં રૂડાનગર સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા ગુજરાતના પ્રથમ તકતીમુક્ત ઉપાશ્રયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પૂજ્ય સુશાંત મુનિ મહારાજ સાહેબના સાનિધ્યમાં અને પૂજ્ય પારસમુનિ મહારાજ સાહેબની નિશ્રામાં કાલાવડ રોડ ઇસ્કોન મંદિર નજીક ઉપાશ્રયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉપાશ્રયમાં 4 મુખ્ય રૂમ, 2 હોલ સહિત જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. કુલ 300 વાર જમીન પર 3800 ચોરસ ફૂટનું બાંધકામ કરવામાં આવ્યું છે. ભૂમિદાનમાં પ્રાપ્ત થયેલા ઉપાશ્રયનું નિર્માણ માત્ર 9 મહિનાના ટૂંકા ગાળામાં અંદાજે 1 કરોડ રૂપિયાના ખર્ચે પૂર્ણ કરવામાં આવ્યું છે. ઉપાશ્રયની બાજુમાં આગામી સમયમાં વિહાર ન કરી શકતા સાધુ સાધ્વીઓ માટે કાયમી સ્થિરવાસ એટલે કે વયાવચનની સુવિધા વિકસાવવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય દર્શિતાબેન શાહ, સાધુ ભગવંતો, મહાસતીઓ તેમજ સંઘના ટ્રસ્ટીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મયુર શાહ છે. સર્વને જય જિનેન્દ્ર. હું આ રૂડાનગર સ્થાનકવાસી જૈન સંઘનો પ્રમુખ છું. જે અમારી જીવો સંસ્થા છે, જેનો અમે જીવો સંસ્થાની સ્થાપના કરેલ, એ જીવો સંસ્થાની નીચે અમારું જૈન ભોજનાલય, આ ઉપાશ્રય અને જેટલા પણ વયાવચ કેન્દ્રો છે એ બધા અમારી સંસ્થાની નીચે કાર્યરત થશે. આજે ગુજરાતમાં સૌપ્રથમ તકતી મુક્ત ઉપાશ્રયનું નિર્માણ અહીંયા કરવામાં આવેલ છે, જેનું નામ રૂડાનગર સ્થાનકવાસી જૈન સંઘ આપવામાં આવેલ છે. આ એક એવો ઉપાશ્રય બનશે, બધા માટે એક પ્રેરણારૂપ છે કે આ ઉપાશ્રયની અંદર એક પણ તકતી નહીં હોય, એક પણ દાતાઓની તકતી નહીં હોય. જે પણ દાતાઓ છે એને પોતાનો અહમ ભાવ મૂકી અને આ ઉપાશ્રય માટે છૂટે હાથે ઉદાર દિલથી દાન આપેલ છે. અમે હંમેશા તેઓના ઋણી રહેશું. અત્રે ગુજરાત રત્ન સુશાંત મુનિ મહારાજ સાહેબ, દેવેન્દ્ર મુનિ મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય સદગુરુદેવ પારસ મુનિ મહારાજ સાહેબ, આ ત્રણેય ગુરુદેવોની પ્રેરણાથી આ ઉપાશ્રયનું નિર્માણ થયેલ છે. તેમજ સતીવૃંદોના પણ આ ઉપાશ્રયમાં નિર્માણમાં અમને આશીર્વાદ મળેલ છે. ખાસ તો આ ઉપાશ્રયની જગ્યા ભાનુમતીબેને અમને ભૂમિદાનમાં આપેલ. ત્યારબાદ મુંબઈનો ખેતાની પરિવાર એણે અમને આ ઉપાશ્રયનું નિર્માણ કરવા માટેનું અનુદાન આપી અને આ અદ્યતન ઉપાશ્રયનું નિર્માણ કરેલ છે. તેમજ આ ઉપાશ્રય નિર્માણ અમે ફક્ત 9 માસની અંદર નિર્માણ કરેલ છે. 9 માસની અંદર ઉપાશ્રયનું બાંધકામનું કામ અમે પૂર્ણ કરેલ હતું. આજે દુબઈથી ખાસ ધીરજજી, મમતાજી જૈન, એમના બે પુત્ર અને પુત્રી જૈનમ અને જીવિકા ખાસ દુબઈથી આ ઉપાશ્રયના ઉદ્ઘાટન માટે પધારેલ છે. અમે એમના પણ ઋણી છીએ, કારણ કે એમના વ્યસ્ત જીવનમાંથી, એની વ્યસ્તતામાંથી સમય કાઢીને માત્ર ને માત્ર દુબઈથી આ ઉપાશ્રયના ઉદ્ઘાટન માટે તેઓ પધારેલ છે. તેમજ અમે ખાસ આભારી છીએ રાજકોટના શ્રેષ્ઠીવર્ય શ્રી જીતુભાઈ બેનાણી, કે જેઓએ હર હંમેશ અમને સાથ સહકાર આપેલ છે. દરેક પ્રકારનો અનુદાન પણ અમને એમના તરફથી મળેલ છે અને ક્યારે પણ અમને અમારું કામ અટકવા દીધું નથી, એટલે અમે શ્રી જીતુભાઈ બેનાણીના ખાસ ઋણી છીએ. તકતીમુક્ત ઉપાશ્રયનું કારણ એ છે કે તમે કોઈપણ ધર્મસ્થાનકમાં જાશો તો ચારે બાજુ નામ લખેલા હોય, ચારે બાજુ ફોટાઓ મારેલા હોય, તો લોકોની ધર્મકરણીમાં એકાગ્રતા તૂટી જાય. લોકો એ તકતી વાંચે, ફોટા જુએ. જ્યારે અહીંયા કોઈ પણ જાતની તકતી ન હોય, એટલે ચાર દિવાલમાં સફેદ કલરની દિવાલ હોય, એટલે લોકોનું એકાગ્રતા ધર્મકરણીમાં રહે, એકાગ્રતાથી ધર્મકરણી કરી શકે, એ માટે આ એક અમે ઉપાશ્રયનું નિર્માણ કરેલ છે. અને અમે એવી આશા રાખીએ છીએ કે અમારા ઉપાશ્રયના નિર્માણથી બીજા પણ આમાંથી પ્રેરણા લઈ અને આવા તકતીમુક્ત ધર્મ સંકુલ ઊભા કરે એવી અમારી ભાવના છે.